નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ઓસ્ટ્રેલિયાના વર્ક વિઝાના બહાને ટૂર સંચાલકે રૂપિયા ચોવીસ લાખની છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. અડાજણ પોલીસ મથકમાં ગૌતમી ઇમિગ્રેશનના સંચાલક પ્રમોદ રામકુમાર અને અંજલિ શાહ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ. હાલ બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને મહિલા સહિત એક પોલીસ પકડથી દૂર છે. કતારગામ રોડ પર રહેતા યુવકે પાલ આરટીઓની સામે માર્વેલા બિઝનેસ હબમાં આવેલી ગૌતમી ઇમિગ્રેશન ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સંચાલક વિદેશના વર્ક વિઝા પ્રમોદકુમાર યાદવ, જે ઉત્તર પ્રદેશનો, રામકુમાર જોલેહિયા કટારિયા, યાકુબપુર, આંબેડકર નગર, યુપી હાજર હતા. તેમણે વર્ક વિઝા માટે રૂપિયા પંદર લાખનો ખર્ચ થવાનું કહ્યું હતું, જ્યારે વધુ વિગત માટે ઓફિસમાં અંજલિ શાહનો સંપર્ક કરવાનું કહ્યું હતું. અંજલિ શાહે વર્ક વિઝા વિશે સમજાવતા બંને મિત્રોએ પૈસા આપવાની તૈયારી બતાવી હતી. બાદમાં યુવકે વર્ક વિઝા માટે રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખ આ ટોળકીને આપી દીધા હતા, જ્યારે ધવલે પણ રૂપિયા પંદર લાખ આપી દીધા હતા. આ નાણાં અંગેનો કરાર પણ કરીને નોટરી કરી હતી. જ્યારે યુવકે ઓનલાઈન ઓસ્ટ્રેલિયાના વર્ક વિઝા અંગે તપાસ કરતા તેમની ફાઇલ ખુલતી ન હતી, જેથી શંકા જતા યુવક અને તેના મિત્ર ઇમિગ્રેશનની ઓફિસ પર જતા ઓફિસને તાળું માર્યું હતું, જ્યારે તેમના મોબાઈલ ફોન પણ બંધ હતા. તપાસ કરતા આ ટોળકીએ અને અંજલિ શાહનો સંપર્ક કર્યો હતો. આખરે યુવકે અડાજણ પોલીસ મથકમાં ગૌતમી ઇમિગ્રેશનના સંચાલક પ્રમોદ રામકુમાર અને અંજલિ શાહ વિરુદ્ધ રૂપિયા ચોવીસ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈને વધુ તપાસ હાથ ધરાઈ છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.